સમગ્ર દેશમાં આજે કૃષ્ણ ભક્તિના રંગે રંગાઈ ગયો છે, ત્યારે ઉત્સવ પ્રિય ગોહિલવાડ આમાં પાછળ કેમ રહે? તહેવાર કોઈ પણ હોય અને વધાવવા ગોહિલવાડના લોકો હંમેશા થનગની રહ્યા હોય છે. ત્યારે દર વર્ષની માફક આજે ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે પરંપરાગત ભગવાન કૃષ્ણની છવ્વીસમી શોભાયાત્રા ભારે ભક્તિભાવ અને ઉલ્લાસપૂર્વક નીકળી હતી, જેમાં હજારો લોકોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. કોમી એકતાના ભાવ સાથે આજે લક્ષ્મણધામ મંદિરથી સાધુ મહંતોના હસ્તે અને રાજકીય આગેવાનોની હાજરીમાં શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજે દિવસ દરમિયાન આ શોભાયાત્રા સમગ્ર પાલીતાણા શહેરના રાજમાર્ગો પર ફરીને ભક્તોને દર્શનનો લાભ આપશે. સમગ્ર ગોહિલવાડ જ્યારે આજે કૃષ્ણ જન્માષ્ટમીના પર્વના રંગમાં રંગાયું છે, ત્યારે દર વર્ષની માફક આ વર્ષે પણ પરંપરાગત રીતે નીકળતી ભગવાન કૃષ્ણની છવ્વીસમી શોભાયાત્રાનું આયોજન પાલીતાણા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. શોભાયાત્રા જ વહેલી સવારે પાલીતાણાના લક્ષ્મણધામ મંદિર ખાતેથી સંતો મહંતો તેમજ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા તેમજ પાલીતાણાના ધારાસભ્યોના હસ્તે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરવામાં આવ્યું. શોભાયાત્રામાં બાલકૃષ્ણ વિધિવત રથમાં બેસાડીને નગર યાત્રા માટે પ્રસ્થાન કરવામાં આવ્યું છે. આ રથયાત્રામાં નિહાળવા પાલીતાણાના ઉપરાંત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. પાલીતાણામાં પરંપરાગત નીકળતી આ શોભાયાત્રાના પૂર્વે પાલીતાણા શહેરમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ ભવ્ય લોક ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તેમજ આ શોભાયાત્રાનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ શોભાયાત્રામાં વિવિધ પ્રકારના ચાળીસ કરતા પણ વધુ ફ્લોટો રજૂ કરવામાં આવ્યા છે. આ ફ્લોટ્સમાં દેશની સંસ્કૃતિની ઝાંખી કરાવતા ફ્લોટ્સ, રામાયણ અને મહાભારતના પ્રસંગોના ફ્લોટ્સ, આધુનિક ફ્લોટ્સ, મેજિક ફ્લોટ્સ તેમજ લોકોને મનોરંજન આપે તેવા ફ્લોટ્સ વિવિધ ગ્રુપો અને સંસ્થાઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. તેમજ આ શોભાયાત્રામાં પચાસ જેટલા ટ્રેક્ટર, રજવાડી બગીઓ, ફોર વ્હીલ સ્કૂટર તેમજ વિવિધ રાસ મંડળીઓ, અખાડાઓ વગેરે ઉત્સાહભેર જોડાયા હતા. બે કિલોમીટર લાંબી આ શોભાયાત્રામાં આજે દિવસ દરમિયાન પાલીતાણા શહેરના વિવિધ વિસ્તારોમાં લગભગ દસ કિલોમીટર રૂટ પાર કરીને ભક્તોને દર્શનનો લાભ આપશે. આ શોભાયાત્રામાં ખાસ વિવિધતા એ રહી છે કે દર વર્ષે આ શોભાયાત્રા એક કોમી એકતાનું પ્રતીક બની રહેશે. પાલીતાણા શહેરના દરેક તહેવારોમાં હિન્દુ મુસ્લિમ સાથે રહીને દરેક તહેવારો ઉજવતા હોય છે, તેમ આ પણ આ શોભાયાત્રામાં મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા શોભાયાત્રાના દર્શન કરવા આવતા ભક્તો માટે ઠંડા પાણી, ચા પાણીના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. તેમજ મુસ્લિમ આગેવાનોના પોતાના હાથથી દરેક પ્રેમથી ચા પાણી પીવડાવી રહ્યાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તેમજ આ શોભાયાત્રામાં શાંતિપૂર્ણ અને દરેક ભાવિકો ભગવાનના દર્શન શાંતિથી કરી શકે તે માટે પોલીસ દ્વારા પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. પાલીતાણાના નાયબ પોલીસ અધિક્ષકના સતત માર્ગદર્શન હેઠળ પીઆઈ અને પીએસઆઈ સહિતની ટીમો સાથે પોલીસ કોન્સ્ટેબલ, મહિલા પોલીસ, હોમગાર્ડના જવાનો આ બંદોબસ્તમાં જોડાયા હતા.
પાલીતાણા ખાતે પાછલા છવ્વીસ વર્ષથી જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળે છે. બહુ હર્ષ ઉલ્લાસ સાથે આ શોભાયાત્રાની અંદર પચાસક જેટલા ફ્લોટ સાથે જોડાય છે, જે સામાજિક સંદેશ આપે છે, ધાર્મિક સંદેશ આપે છે. સમગ્ર નગરચર્યા દરમિયાન હજારોની સંખ્યાની અંદર લોકો ઉત્સાહપૂર્વક આ શોભાયાત્રાની અંદર ભાગ લે છે. પરંપરાગત રીતે દરેક જ્ઞાતિ, જાતિ, વર્ગ, સમુદાયના લોકો, દરેક સોસાયટીના લોકો સોસાયટીના નાકા પર આવીને શોભાયાત્રાનું સ્વાગત કરે છે, ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે. આ પરંપરા વર્ષો સુધી ચાલી આવી છે અને ભવિષ્યમાં વર્ષો સુધી ચાલતી રહેશે, જેથી કરી અને સમાજની અંદર ધાર્મિક અને સામાજિક ઉત્થાનની અંદર આ પ્રકારની શોભાયાત્રાથી પ્રેરણા મળતી હોય છે.
Reporter Gautam Goswami, A B C news, Palitana.